બાપુ, એક સુંદર મજાનો ખોટી બે આની નામનો હાસ્ય લેખનો પ્રસંગ છે, જેમના લેખક છે જ્યોતિન્દ્ર દવે. લેખક પાસે આવી પહોંચેલી ખોટી બે આની બીજાને પધરાવી દેવાની મથામણ ખૂબ જ હાસ્યપ્રેરક છે. ખોટી બે આની પાઠ જૂના અભ્યાસક્રમમાં ભણાવવામાં આવતો હતો અને ખૂબ જ યાદગાર અને મનપસંદ પાઠ હતો. હમણાં થોડા દિવસ પર મારા હાથમાં કોણ જાણે ક્યાંથી ખોટી બે આની આવી ચડી હતી. એ બે આની ખોટી છે એમ જ્યારે મોદીએ પાછી આપતા અર્ધ તિરસ્કારયુક્ત અવાજે મને જણાવ્યું, ત્યારે કયો મોરલો આ કળા કરી ગયો એમ મને થયું. પરંતુ એ પ્રશ્નનું નિરાકરણ થઈ શકે તો પણ એથી એટલી બે આની પૂરતી મારી ગરીબાઈ ઓછી થાય એમ નહોતું. એ પ્રશ્ન પડતો મૂકી એ એક ખોટી બે આનીને સી રીતે ચલાવવી તેનો વિચાર મેં કરવા માંડ્યો. હાથમાં વર્તમાન પત્ર રાખી વાંચવાનો ડોર કરી મેં ટ્રામ કંડક્ટરને એ બે આની જરા પણ ખચકાયા વગર આપી. એણે ટિકિટ આપી અને બે આની લેવા પ્રયત્ન કર્યો. જૂઠી વસ્તુને પોતાની જાહેરાત કરવાનું ઘણું મન હોય છે એ ન્યાયે કંડક્ટરના હાથમાંથી એ ચંચળાની મૂર્તિ સરીને નીચે પડી અને તેણે બે આની ઉપાડી વિસ્મયથી તેને ફેરવી ફેરવીને જોઈ. રાજાની નિર્દોષ પ્રતિકૃતિ સામું થોડીવાર એ ઘુરક્યો ને પછી કંઈ પણ બોલ્યા વગર બે આની મારા હાથમાં પાછી મૂકી. એનું જ અનુકરણ કરીને મેં બે આની પાછી લીધી. વિસ્મયથી થોડીવાર હું તેના સામું જોઈ રહ્યો. ફેરવી ફેરવીને મેં તેનું બારીક અવલોકન કર્યું. રાજાની પ્રતિકૃતિ સામે ઠપકા ભરી નજરે જોયું ને પછી કંઈ બોલ્યા વગર એ બે આની ગજવામાં મૂકી દીધી અને બીજી કાઢી અને આપી. એક આનો પાછો આપી વિજયની નજર ફેંકી કંડક્ટર એને પંથે પડ્યો. ચા પીવાની સામાન્ય ઈચ્છા તો મને હંમેશા જ રહે છે, પરંતુ હૃદયના ઊંડા ઊંડાણમાંથી ચા ચાનો પડકાર ન ઉઠે ત્યાં સુધી પૈસા ખર્ચીને રેસ્ટોરન્ટમાં ચા પીવા હું બનતા સુધી જતો નથી. 15-20 મિનિટ પૂર્વે જ ચાનો સંયોગ થયેલો હોવાથી હૃદયમાંથી ચાનો પોકાર ઉઠવાની હજી કંઈક અડધો કલાક જેટલી વાર હતી. છતાં આ પ્રસંગે હું એવા પોકારની વાટ જોયા વગર ખોટી બે આની ચલાવવા માટે એક આનો ખર્ચી નાખી મને કદી નહીં મળેલો એવો વ્યવહાર કુશળતાનો યશ મેળવવાની મહત્વાકાંક્ષી એક રેસ્ટોરન્ટમાં દાખલ થયો.
એકલી બે આની પકડાઈ જવાનો સંભવ વધારે હોય એમ લાગવાથી મેં સાવચેતી વાપરી. ચારેક આના જેટલો ખર્ચ કરવો એમ ધારી ચા ઉપરાંત બીજું કંઈ પણ મંગાવ્યું. ચા પૂરી કરી હું પૈસા આપવા ગલ્લા પાસે ગયો. 4 આના લો એમ વેટરે બૂમ પાડી. પૈસા લેવા માટે ગલ્લા પાસે ઊભેલા પુરુષની આંખો ઘણી નબળી હોય એમ મને લાગ્યું અને ઈશ્વરનો એ ઉપકાર ગણી હું હરખાયો. પરંતુ હિન્દુસ્તાનના હરખની પેઠે મારો હરખ પણ અકાલીન અને અકારણ નીવડ્યો. બે સાચા આના વચ્ચે એક ખોટી બે આની મેં એને આપી અને રોબભેર ચાલવા માંડ્યું. પણ બે પુરુષ વચ્ચે ચાલતી હોય તો પણ સ્ત્રી તરફ જ નજર જોનારની જાય છે એમ એની નજરે બે આના વચ્ચે રહેલી એ એક બે આની ઉપર પડી. મિસ્ટર કહી એણે મને બૂમ મારી અને આશ્ચર્ય પામતો હોઉં એવી રીતે હું પાછો ફર્યો અને મેં એને પૂછ્યું, કેમ? એણે કહ્યું કે ખોટી હે. મેં કહ્યું કે ખોટી છે ને? એણે ફરીથી કહ્યું કે દૂસરી દો. હું બોલ્યો, તું બીજા કોઈને પધરાવી દેજે. નહીં, દૂસરી દો એમ એણે કહ્યું. હું બોલ્યો, ખોટી સાથી થઈ. એણે જવાબ આપ્યો, એના ઉપર છાપ નથી. આપણે એને ખરી માનીને ચલાવવા માંડીએ એટલે ખોટી હોય તોય ખરી જ થઈ જશે. પણ એના મોં સામું જોઈ વાક્ય પૂરું કરતા કરતા બે આની બદલી આપી અને ત્યાંથી ચાલ્યા જવું વધારે સલામત લાગવાથી મેં તેમ કર્યું. આ પછી મેં 2-4 દિવસ સુધી બે આની ચલાવવા માટે તનતોડ મહેનત કરી, પણ વફાદારીની વધારે પડતી ભાવનાવાળી એ બે આનીને મારો ત્યાગ ન જ કર્યો. આપણે લક્ષ્મીને અને સ્ત્રીને ચંચળ ગણીએ છીએ, પરંતુ ગરીબ બિચારો પુરુષ લક્ષ્મી અને સ્ત્રીના પાસમાં સપડાયેલો અને ગમે તેટલા ફાફા મારે પણ એકેયના પાસમાંથી છૂટો થઈ શકતો નથી. કદાચ તેટલા માટે જ માત્ર પોતાના માનસિક સંતોષને ખાતર એ સ્ત્રી તથા લક્ષ્મીને સંચળ જાત કહેતા શીખ્યો હશે. આખરે અંતિમ ઉપાય તરીકે ભિખારીને આપી દઈને કે મંદિરમાં નાખીને એની પીડામાંથી મુક્ત થવાના મરણિયા નિશ્ચય પર હું આવ્યો. પરંતુ એટલામાં મને એક યુક્તિ સૂઝી. એક કાણા પાનવાળાની દુકાને જઈ 2 પૈસાના પાન ખરીદી 1 રૂપિયો આપ્યો એણે બે પૈસા કાપી લઈ બાકીનું પરચુરણ આપ્યું. પરચુરણ ગણી જોતા યુક્તિપૂર્વક પેલી ખોટી બે આની મેં એમાં ભેગી સેરવી દીધી. પછી જાણે અચાનક જ નજર પડી હોય એમ એ બે આની મેં બહાર કાઢી કંઈક શશાંક દ્રષ્ટિએ એના તરફ જોઈ, આ બે આની ખોટી છે, બીજી આપ એમ કહી પાનવાળાને પાછી આપી. પાનવાળાએ બે આની પાછી લીધી અને કહ્યું, મારી પાસે બીજી બે આની નથી, તમે બે આના આપો તો હું પાવલી એટલે કે ચાર આના આપું. મેં બે આના આપી એની પાસેથી પાવલી લીધી. જંગ જીત્યો રે મારો કાણિયો નું ગીત ધીમે અવાજે ગાતો હું ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં બે ત્રણ મિત્રો મળ્યા. તેમને બે આનીની કથા કહી અને મારા વિજયનું અખંડ સ્મરણ જાળવવા તેમને ચા પીવા પાસેના રેસ્ટોરન્ટમાં લઈ ગયો. ચા પી પૈસા ચૂકવવા પેલી પાનવાળાની પાવલી મેં રેસ્ટોરન્ટના માલિકને આપી. એણે પાવલીને જમીન પર પછાડી રૂપાનો ઢોંગ કરતી એ પાવલી કલાઈના અવાજે કકડી ઉઠી. એ પાવલી નહીં ચલેગી, દૂસરી દો. અનુભવે રીઢો બનેલો હું કંઈ પણ બોલ્યો નહીં અને બીજી પાવલી આપી અપૂર્વ પરાક્રમ કર્યા પછી હારેલા વીર યોદ્ધાની પેઠે ત્યાંથી પાછો ફર્યો અને જંગ જીત્યો રે મારો કાણિયો ની બીજી પંક્તિ વહપ ચલે તબ જાણ્યો રે હતાશ હૃદયે સાંભળી. લાવો હું એ ચલાવી આપીશ, મારા એક મિત્રએ મને એમ કહ્યું. એ અતીત શ્રદ્ધાળુ હૃદયને આઘાત ન પહોંચાડવાના ઈરાદાથી મેં તેને પાવલી આપી. થોડા જ દિવસ પછી એ મિત્ર મને પાછો મળ્યો. મેં પૂછ્યું, કેમ પાવલી ચાલી ખરી? અરે હા, તે જ દિવસે મેં કોઈને પોરવી દીધી. આમ મારી પાવલી ચાલી ખરી, પણ તેથી મને કંઈ પણ લાભ થયો નહીં. એ મિત્રે મને પેલી પાવલીના બદલામાં બીજી પાવલી આપવી જોઈતી હતી, પરંતુ ત્યાર પછી અનેક વાર મળવા છતાં મારી પાવલી ચલાવવાની પોતાની કળાની વારંવાર પ્રશંસાયુક્ત કથા કરવા છતાં એણે એ પાવલી મારા હક વિશે એ શબ્દ સરખો ઉચ્ચાર્યા નથી. બાપુ, આ હતી હાસ્ય લેખક જ્યોતિન્દ્ર દવેની ખોટી બે આની વિશેનો પ્રસંગ. આ પ્રસંગ ઉપરથી આપણે જાણવા મળે છે કે આપણે બીજાને છેતરવા માગીએ છીએ, પણ બીજા આપણે છેતરી જાય છે એનું આપણે અનુમાન કે ભાન પણ રહેતું નથી. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.